પર્દાફાશ. દેશી દારૂના અડ્ડા પર દરોડા માત્ર નામના જ છે. દેશી દારૂને લઈ પોલીસે મોટી મોટી ડ્રાઈવ કરી. સ્ટેટ મોનિટરિંગ સેલે પંદરસો લીટર દારૂ ઝડપ્યો. પંદરસો લીટર દેશી દારૂ સાથે વ્હીકલ ઝડપાયું. આજી ડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જથ્થો ઝડપાયો છે. દારૂ ભરેલું વાહન શાપર વેરાવળ પહોંચે એ પહેલા જ પકડાઈ ગયું છે. તાજેતરમાં rajkot પોલીસ દ્વારા દેશી દારૂ મામલે ડ્રાઈવ યોજવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી પર સ્થાનિક પોલીસની કામગીરીને લઈ સવાલ ઉઠી રહ્યા છે. અને હવે અહો આશ્ચર્યની વાત, દારૂબંધીવાળા ગાંધીના ગુજરાતના જ એક ગામમાં દારૂબંધીની માંગ થઈ રહી છે. બોટાદ જિલ્લામાં આવેલા જૂના નાવડા ગામના લોકોનો વિરોધ. ગ્રામજનોએ એકત્ર થઈને બરવાળા મામલતદાર કચેરીએ આવેદન આપ્યું અને દારૂબંધીની માંગ કરી. જી હા, દારૂબંધી ધરાવતા ગુજરાતમાં ગામ લોકોએ દારૂબંધીની માંગ કરી. ગામ લોકોનો આરોપ છે કે ગામમાં દારૂનું દૂષણ છે. દારૂ વેચનાર અને દારૂ પીવાવાળા લોકો ચિક્કાર દારૂ પીને ગામમાં ઉપદ્રવ મચાવે છે. ગામમાં મહિલાઓનું નીકળવું મુશ્કેલ બની ગયું છે. દારૂ વેચનારાઓ ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપે છે, જેને લઈને જૂના નાવડા ગામમાં લોકોએ મામલતદાર કચેરીએ રજૂઆત કરી અને કાયદાકીય કાર્યવાહી કરી દારૂનું વેચાણ બંધ કરવાની માંગ કરી. હવે આપને બે તસવીરો બતાવીએ, બે દ્રશ્યો બતાવીએ. એક તરફ બોટાદના બરવાડામાં દારૂના દૂષણને લઈને ગામ લોકો રજૂઆત કરી રહ્યા છે, તો બીજી તસવીર આપ જોઈ રહ્યા છો કે જ્યાં રાજકોટમાં શાપર વેરાવળ હાઈવે પાસે સ્ટેટ મોનિટરિંગ સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાની કાર્યવાહીમાં એક ટ્રક પકડાઈ, દારૂનો જથ્થો પકડાયો. અહીંયા સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. દારૂબંધીનો અમલ ક્યારે થશે? કારણ કે ગામના લોકો જ હવે બોટાદમાં માંગણી કરી રહ્યા છે કે ભાઈ અમારા ગામમાં દારૂબંધી કરાવો, જબકે દારૂબંધી તો પહેલાથી જ છે, છતાં પણ દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે એ હકીકત છે. અને હવે વાત હેલ્મેટના નિયમોની. હેલ્મેટને લઈ ગુજરાત હાઈકોર્ટના સખત વલણ બાદ વાહન ચાલકો પણ નિયમનું પાલન નથી કરી રહ્યા. rajkot શહેરમાં હજુ પણ હેલ્મેટના નિયમની એસી તેસી જોવા મળી. અમારા સંવાદદાતા કેટલાક ટુ વ્હીલર ચાલકોને કેમેરામાં કેદ કર્યા, જેઓ હેલ્મેટ ન પહેરવાના અલગ અલગ કારણો બતાવી રહ્યા હતા, તો કેટલાક કાયદાના પાઠ ભણાવતા પણ નજરે પડ્યા.
આમ તો હેલ્મેટ પહેરવું એ નિયમ છે, કાયદો છે. જો કે rajkot શહેરમાં લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા. હાલ આપણી સાથે અહીંયા કેટલાક બહેનો છે. બેન, તમે હેલ્મેટ કેમ નથી પહેર્યું?
હેલ્મેટ કેમ નથી પહેર્યું?
મૂંઝવાળો થાય છે.
શું થાય છે? શું પ્રોબ્લેમ?
મૂંઝવારો થાય છે.
એક્સિડન્ટ થવાની બીક લાગે છે?
ના ના, મૂંઝવારો થાય છે. આમ પહેરીએ ને તો આમ સફોકેશન થાય છે.
પણ બેન, નિયમ છે, સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે, શું કહેશો?
હું પહેરી આવીશ.
હવે પહેરશો?
હા.
ચોક્કસથી અહીંયા અન્ય બેન છે. બેન, આપે હેલ્મેટ નથી પહેર્યું, શું કહેશો?
એ મૂંઝવારો થાય ને એટલે.
શું તકલીફ શું થઈ?
મૂંઝવાળો થાય છે.
એમની પણ હેલ્મેટ નો પહેરો તો એક્સિડન્ટ થવાની ડર લાગે છે, શું થઈ?
મજા જ નથી આવતી એટલે હેલ્મેટ પહેરવામાં.
પણ બેન, મજા નો આવે, આ તો નિયમ છે, નિયમોનું પાલન કરવું પડે.
કાંઈ વાંધો.
ચોક્કસથી હાલ જે રીતના વાત કરવામાં આવે તો કેટલાક લોકો છે તે અલગ અલગ કારણો આપી રહ્યા છે. હાલ આપણી સાથે અહીંયા એક ભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. મોટા ભાઈ, હેલ્મેટ કેમ નથી પહેર્યું? હેલ્મેટ હેલ્મેટ કેમ નથી પહેર્યું?
હેલ્મેટ લઈ લેવી, હાલો, બીજું કોઈ
હા, એમની અત્યારે કેમ નથી પહેર્યું?
ખ્યાલ નહોતો, લઈ લેવી, હાલો.
આમ નિયમ છે, પાલન કર.
અને નિયમ છે ને સાહેબ, એ હું એક વાત કરું તમને.
હા હા હા, કયો કયો તમ તારે વાત.
હવે તમે જે નિયમની વાત કરો, પેલો નિયમ તો એ જેની લાગવગ હોય ને એને પોલીસ વાળા કેમ જવા દે? એને મને જવાબ આપો, એનો મને જવાબ આપો.
હા, બરોબર છે. હા
તમે આમાં મને પ્રશ્ન કયો.
આ આ પણ વાત બરોબર છે. એ પોલીસ, અમે પોલીસને પણ પૂછશું, તમારો પ્રશ્ન છે.
હમ
બીજું હેલ્મેટ.
આ તો અમારી ભૂલ થઈ ગઈ, અમે પહેરી, અમે ભૂલ સ્વીકારી છે, બરોબર.
હા હા
પણ પેલો પ્રશ્ન એ કે ભાઈ જેની લાગવગ હોય એને જવા દે. સામાન્ય મને બસો રૂપિયા રોજ હોય, એ કામે જતા હોય, એની પાસેથી પરાના પૈસા લઈ લે, એનું કારણ?
ચોક્કસથી અહીંયા હાલ અહીંયા અન્ય બહેનો છે, એમને પણ હેલ્મેટ નથી પહેર્યું, આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, આપના દ્વારા હેલ્મેટ નથી પહેરવામાં આવ્યું, શું કહેશો? નિયમ છે, કાયદો છે, શું કહેશો? હેલ્મેટ કેમ નથી પહેર્યું આપે?
હેલ્મેટ ફાવતું નથી, માથા પર મોટું લાગે.
સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project One Tree, News eighteen network.
જ્યારે જ્યારે ચોમાસામાં કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અરવલ્લીના ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુણસર ગામ પહોંચી જાઓ. આ સુણસર ગામની પહાડી પરથી વહેતા સુંદર મજાના ધોધના સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળ્યો. સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળામાં પાંચસો ફૂટથી વધુ ઊંચાઈથી આહલાદક ધોધ પડી રહ્યો છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધરતી માતા મંદિર પાસે ધોધ ભવ્ય રીતે વહી રહ્યો છે. દૂરથી આવતા પાણી જાણે કોઈ ગોવા કે અન્ય કોઈ હિલ સ્ટેશનના હોય તેવું લાગે છે.
અહીંના પહાડોએ પણ જાણે લીલી ચાદર ઓઢી લેતા પ્રવાસીઓ ઉમટી રહ્યા. અહીં દૂર દૂરથી લોકો આવી રહ્યા છે અને પ્રકૃતિ અને ધોધમાં નહાવાની મજા માણી રહ્યા છે. તો શ્રાવણ માસમાં ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આદિવાસી સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે. ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલા અને આઠ કિલોમીટર દૂર આવેલા સુનસર ગામે સુનસર ધોધનો આહલાદક નજારો માણવા તમે ભિલોડાથી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલથી ત્યાં પહોંચી શકો છો, અથવા જો તમે ahmedabadથી જવા ઈચ્છતા હો તો ahmedabad વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકો છો અને કુદરતના ખોળે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો. આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. ઉત્તર ગુજરાતમાં હવે પાણીની સમસ્યા નથી રહી. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન સતલાસણામાં આવેલા ધરોઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. મહેસાણાના ઉપરવાસમાં વરસાદને કારણે ડેમની સપાટી વધી રહી છે. હાલ ધરોઈ ડેમની સપાટી છસો એક પોઈન્ટ ત્રણ ફૂટ પર પહોંચી ગઈ છે, જ્યારે ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. ડેમના અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આગામી જુલાઈ બે હજાર પચીસ સુધી પીવાના પાણીની તકલીફ નહીં રહે. ધરોઈ ડેમમાંથી બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને પાટણ જિલ્લાને પીવાનું પાણી આપવામાં આવે છે. મહેસાણાના સતલાસણા સ્થિત આવેલ ધરોઈ ડેમ ઉપર ઉત્તર ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે. થોડા દિવસોથી પડી રહેલા સારા વરસાદને કારણે ડેમમાં ધીમે ધીમે વરસાદી પાણીની આવક વધી રહી છે. ધરોઈ ડેમમાં જનક જળ સપાટી છસો બાવીસ ફૂટની સામે હાલમાં છસો એક પોઈન્ટ ત્રેસઠ ફૂટે પહોંચી ગઈ છે અને ડેમમાં ઉપરવાસમાં વરસાદથી બસો એકત્રીસ જેટલી પાણીની સામાન્ય આવક થઈ રહી છે, જે વરસાદ દરમિયાન વધી જાય છે. સિંચાઈનું પાણી હાલમાં આપવામાં આવતું નથી અને ચોમાસા બાદ જરૂર પડે તો પાણીના સ્ટોક મુજબ સિંચાઈનું પાણી પણ આપવામાં આવે છે. ગુજરાતમાં વિકાસ હરણફાળ ભરી રહ્યો હોવાના મોટા મોટા દાવાઓની પોલ ખોલી રહ્યા છે આ દ્રશ્યો. valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં નદી નાળાઓ હજુ પણ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે, ત્યારે ધરમપુરના સિંધુબર ગામમાં એક મહિલાનું અવસાન થતા પરિવારજનો અને ગામના લોકોએ નદીના ધસમસતા પ્રવાહ વચ્ચેથી અંતિમ યાત્રા કાઢવા મજબૂર થયા. સિંધુબર ગામથી વહેતી માન નદીના પાણી કોઝવે પરથી વહી રહ્યા છે, ત્યારે ગામમાં એક મહિલાનું મોત થતા નદીને પેલે પાર મૃતદેહને લઈ જવા ડાઘુઓએ પાણીની વચ્ચેથી પસાર થવું પડ્યું. ગામ લોકોએ પોતાના જીવને પણ જોખમમાં મૂકી માન નદીના પ્રવાહમાંથી